ગાડી એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને, તમે જોવો ને તો આમ જોવો તો ખરી, બધું ચરકી ગયા છે અને ધૂળ ધમાકા થઈ ગયું છે બધું. એટલે અહીંયા જો અમે ફીણ વાળું એકદમ સરસ મજાનું શેમ્પુ વાળું પાણી કરી દીધું છે અને આવડું આ ઓલું શાવર વાળું જે છે ને એ કરી નાખ્યું તૈયાર. મનીષા હવે છાંટવાની હમણાં તૈયારી કરે છે ને ભાઈ અહીંયા હુતા છે, હમણાં એ આરામમાંથી જાગે. ચાલો જાગો હવે, ઊભા થાવ હવે, ઊભા થાવ, હમણાં પાણી પડશે, ઊભા થાવ. એ ભાઈ, એ આ બધા છે ને રોટલી ને ભાખરી નથી ખાતા, એ રોટલા ને દૂધ જ તે ખાલી ખાય છે. એવા ઓલા થઈ ગયા ને ખબર નહીં. ચાલો આને મારે આગું કરવું પડશે, નકામ પાણી એની ઉપર પડશે. ઠંડી આવશે ને એની મમ્મી પાસે મૂકી દઈએ આપણે. જો હાલે લઈ જાવ આને, હાલો લઈ જાવ આને, છોકરાઓને લઈ જાઓ. લે બોલો, આને તારી પાસે જ આવવું છે.
મારી પાસે કાંઈ નથી.
ગાડીને પછી જો આ કાચ તે બાંધી દીધો હતો. અહીંયા છે ને ઓલું ચકલી હોય ને એ ઓલી કાચને ઓલી કરતી હતી. જો અહીંયા ચકલીને મારી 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 મારીને ચકલી અહીં ચરકી જાય અને પાછું કાચ ઉપર ઓલું કર્યા કરે. આ હલવાઈ ગયું કપડું. એટલે હવે આજે ગાડી સાફ કરી નાખીએ અને મનીષા પાણી છાંટે જ, પહેલાં પાણી છાંટી દે પછી હું સાફ કરવા માંડું. બે કપડાં લાવ્યા છે મેં, એક કાચ સાફ કરવાવાળું હમણાં નવું લાવ્યા અને આ તો હતું જ તે નોર્મલ જે આડું અવળું સાફ કરવાનું લૂછવાનું એવું બધું હોય એનાથી સાફ કરીએ હમણાં, બરોબર. મનીષા કાંઈ બોલશે નહીં, એ જે તમને ખબર જ છે. હું બોલું એમ કહી દે.
હું બોલું?
હા એમ
તમે એમને તમે બધું બોલી બોલીને પછી તમે મને એમ કહો કે તું કઈ બોલ, તો મારે હું બોલવું એમ કહો.
હું બોલું એ તો બોલવું પડે ગમે તે એમ કે હાલો હું આજે ફુવારા મારું છું બધી જગ્યાએ, તમે કહેજો મને હું કરું ને હું ન કરવું એમ, હું બરોબર સાફ કરું છું કે નહીં મને કમેન્ટમાં કહેજો કે હું આ ફુવારા મારું છું એ બરોબર છે કે નહીં.
આજે હું ફુવારા આજે આજે હું ફુવારા મારું છું, મને કહેજો કે હું કેવું
હા એમ.
તો ગાંડા નો કાઢવાના હોય.
હા આ તને હજી છે ને પ્રેશર હરખું તે કર્યું જ નથી, આવું ન હોય.
અહીં પણ મને નથી થાતું મારાથી, તમે કરો ને.
હા તો તે કીધું કે મારે આવડું આવડું કરવું છે પાણી છાંટવાનું.
પણ નથી થાતું.
એ ટેકે પેલા એ મૂકી દેવાય શાંતિથી, જો મૂકી દે પેલા બધું બધું એક હારે ન હોય હાથમાં.
તે કે તે મેં રાખ્યું તું,
કર આમ હરખું, કર્યા કર કર્યા કર, જ્યાં સુધી ઓલું આમ ટાઈટ થઈ જાય ને આવડું આ ન થાય ને ત્યાં સુધી હજી કર, કર હજી કર હજી, થાહે થાહે, એ તો હાથ તો દુખે જ તઈ
એમ જ કર્યું તું. બસ થાકી જાઉં. હવે નો થાય.
થાહે થાહે. જો હું કરું, આગી રે આગી રે આગી મૂકી દે અહીંયા, મૂક અહીંયા નીચે.
બસ. તમારામાં તાકાત વધુ હોય ને.
જો હજી કેટલું બધું થાય છે.
હું ગાડી સાફ કરું, તમે આ કરો.
એ મેં પેલા જ કીધું હતું, પણ તું કે ના ના, મારે ફુવારા મારવા છે. જો કેવો હવે હરખું આમ નીકળ્યું કે નહીં?
કાંઈ નહીં, દોઈ દે એવું જ છે.
અરે આમ પ્રેશર તો તું જો, જોરદાર પ્રેશર છે. હા હા, એ મેલ નીકળ્યો હો ભાઈ. ભાઈ ભાઈ, કેટલા દિવસથી સાફ નથી કરી?
ખબર નહીં. કેટલા કહું? એક દોઢ મહિના.
અહીંયા આવ્યા એ પછી સાફ જ નથી કરી.
ન્યાય નહોતી.
ન્યાય તો નહોતી કરી, પણ અહીંયા આવ્યા એ પછી એમ પાકું. એટલે તો સમજ ને કે અહીંયા આપણે 20-25 દિવસ તો થયા,
હમ.
એટલે મહિનો ઉપર તો આરામથી સાફ નથી કરી એને એમ થયું.
હમ.
હાલો, સાફ થઈ જાય પછી હું તમને બતાવું કેવું અમે સાફ કરીએ છીએ ગાડીને. જો સરસ મજાની ગાડી ધોવાઈ ગઈ છે ભાઈ, ચકાચક થઈ ગઈ છે, એકદમ ચમકે છે તડકામાં. બહુ મહેનત કરી. અને થયું એવું કે અમે જે ઓલી કપડું લાવ્યા હતા ને ગાડી લૂછવા માટે ને એ કાચ લૂછવા માટે, એ થોડુંક કરિયાણાની દુકાનેથી લીધું ને તો સસ્તું હતું, 20 રૂપિયાવાળું. એમાંથી કલર જાતો હતો તો કલર આખો મારા હાથમાં ચોંટી ગયો, કેસરી કલર. એટલે કારનું ઓલું સ્પેશિયલ જે આવે ને 150-200 રૂપિયાવાળું, એ લાવવું પડશે હવે જ્યારે ફરી વાર ગાડી સાફ સફાઈ કરીએ ત્યારે. આ કલર ઉખડે જો.
કેમ, શું થયું? અરે, ઈ તો ઓલા કપડાનો.
હા, કપડાનો.
પણ બીજું કપડું
એટલે એ હવે નહીં ચાલે કપડું, બીજું લાવવું પડશે.
મને કીધું હોત તો.